જય જિનેન્દ્ર. હું પદ્માવતી સ્ટેશનરીનો ઓનર વાત છું અને મારી વાઈફ છે નવ્યા શાહ. અમે બે હજાર આઠથી અમે આ બિઝનેસને સ્ટાર્ટ કર્યું હતું. આજે અમને આ બિઝનેસને સ્ટાર્ટ કરવામાં બહુ જ એટલે બહુ ડિફિકલ્ટ પડી હતી, પણ અમે હિંમત નથી હાર્યા અને અમે એક આ લેવલ સુધી અમે અત્યારે પહોંચ્યા છે. ને અમને કોવિડના ટાઈમમાં અમને બહુ એટલે બહુ પ્રોબ્લેમ્સ ફેસ કરવા પડ્યા હતા, જ્યારે સ્કૂલો બંધ હતી, જ્યારે કોઈ બીજી અમારી ઇન્કમ સોર્સે નહોતા, પણ અમે હિંમત નથી હારી ને મારી વાઈફે મને ઘણો સપોર્ટ કર્યો હતો. એના હિસાબે અમે પાછા અમે ઊભા થયા અને પાછું અત્યારે અમે એક બિઝનેસમાં જેમ બને એમ ધીરે ધીરે અમે આગળ વધ્યા છે. અને હવે અમે સ્ટેશનરીની સાથે અમે પ્રિન્ટિંગ લાઇન બી ચાલુ કરી છે. તો પ્રિન્ટિંગમાં એવું અમે ચાલુ કર્યું છે કે પ્રિન્ટિંગના હરેક સોલ્યુશન, કોઈ બી કસ્ટમાઇઝ વસ્તુ અમે કસ્ટમરને પ્રોવાઈડ કરી શકીએ છીએ. એટલે કસ્ટમરે કંઈ કોઈ વસ્તુ એવું નથી કે અમારે ત્યાં ના થાય એમ. કોઈ બી કસ્ટમરને અમે કંઈ જે કે એ એ ટાઈપે અમે બધું બનાવીને આપીએ છીએ. અમે અમારા સ્ટોકમાં કેવું થતું હતું કે જ્યારે કોઈ અમારે પરચેસ કરવું હોય તો અમને ખબર નથી કે અમારી પાસે ઓલરેડી આ સ્ટોક પડ્યો છે, તો બી અમે પાછું જ્યારે અમે આવીએ અમને ખબર ના હોય એટલે અમે પાછો સ્ટોક અમે લોકો લખાઈએ કે ભાઈ અમારો બીજો માલ આવે. અને પછી જ્યારે ખબર પડે કે આ માલ તો ઓલરેડી અમારી પાસે પડ્યો હતો, તો ડેડ સ્ટોકનું અમારે બહુ કમ્પ્લેન આવતી હતી કે ઓલરેડી માલ પડ્યો હોય તો એ પાછો બીજી વાર લખાવતા હતા. એટલે હવે એનાથી અમારે જ્યારે જ્યારથી આ VasyERP આપણે અમને અમને મળ્યું છે ત્યારથી અમારો સ્ટોક મેનેજ થાય છે ને પ્રોપર બધું ઓનલાઈન થઈ ગયું છે અમારું. હવે જ્યારથી આ વેઝી ઈઆરપીનું જ્યારે અમે સોફ્ટવેર લીધું તો અમને બારકોડ બારકોડની ફેસિલિટી મળી ગઈ છે, તો અમે હરેક સ્ટોક ઉપર અમે બારકોડ અમારા લગાડી શકીએ છીએ, જેનાથી અમારો સ્ટોક બી મેન્ટેન રહે છે અને કોઈ એક્સેસ સ્ટોક બી નથી રહેતો અમારી પાસે. અને અમે હવે ચાહીએ છીએ કે અમને વેઝી જે અત્યારે સપોર્ટ કરે છે એ આગળ બી અમને સપોર્ટ કરે અને અમે એના એમના સપોર્ટથી અમે આગળ હજી ઇન્વેન્ટરીને બધી મેનેજ કરીને બીજી અમે દસ બ્રાન્ચમાં બી એમનો જ સોફ્ટવેર યુઝ કરીએ અને અમને સારી રીતે મેનેજ કરી શકીએ અમે. That's why we all love VasyERP. Padmavati અમારું આ સ્ટાફ નથી, અમારું આખું પરિવાર છે અને આ પરિવારે અમને ઘણો સપોર્ટ આપ્યો છે અને thank you for this support. We are Padmavati family.
Crazy.